અરે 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 અરે, જુઓ જુઓ મિત્રો, તમે આ હાથી છે એ જેસીબીની સામે લડી રહ્યો છે. હવે શું કારણ એ જેસીબીની સામે લડી રહ્યો છે, તમને કોઈને ખબર છે મિત્રો? હવે હૈદરાબાદમાં મિત્રો ચારસો એકરના જંગલમાં બુલડોઝર અત્યારે ફેરવી નાખ્યું છે સરકાર દ્વારા. હવે મિત્રો, જે ચારસો એકરનું જંગલ હતું ને તેમાં મિત્રો લાખો પક્ષીઓ, લાખો જનાવરો હતા મિત્રો. હવે એ જનાવરોને મિત્રો એ જંગલ હતું ચારસો એકરનું, તેમાંથી તેમને બહાર નીકળવું પડ્યું, કેમ કે તેના જે ઝાડવા હતા મિત્રો એ બધા મિત્રો આ સરકારે કાપી નાખ્યા મિત્રો, તેના ઉપર બુલડોઝર ફેરવી નાખ્યું. અને મિત્રો એક હાથીનો જે વિડીયો છે ને એ સોશિયલ મીડિયામાં અત્યારે ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો તેને જોઈને મિત્રો ઘણા બધા લોકો છે ને એ દુઃખી થઈ રહ્યા છે, કેમ કે એક હાથી છે મિત્રો તેની વેદના એક આ સરકાર નથી સમજતી. હવે મિત્રો એક હાથી છે એ જેસીબીની સામે મિત્રો તમે જુઓ ને તો મિત્રો લડી રહ્યો છે, જેસીબીને મિત્રો ઊંચું કરી નાખ્યું છે. એનો જે વિડીયો છે એ પણ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો એ હાથીના ઉપર મિત્રો શું વેદના હશે મિત્રો, એ હાથી શું કહેવા માંગતો હશે મિત્રો, એ હાથી બોલી નથી શકતો. જો એ બોલી શકતો હોત ને તો એ પાંચ શબ્દો પણ એ જેસીબી વાળાને પણ કહી શકતો હતો અને આ સરકારને પણ કહી શકતો હતો. પણ મિત્રો એ અબોલ છે મિત્રો, એ બોલી નથી શકતો અને મિત્રો આ માણસ છે એ સમજી નથી શકતો. હવે મિત્રો એ ચારસો એકરનું જંગલ છે, તેમાં લાખો પક્ષીઓ અને ઘણા બધા જે જનાવરો હતા મિત્રો, તે બધા જનાવરો છે એ અત્યારે જંગલની બહાર નીકળી ગયા છે. અને મિત્રો તેમાં ઘણા બધા જનાવરો છે જે જેસીબીવાળા અને મિત્રો જે બુલડોઝર ફેરવતા હતા મિત્રો તેની સામે લડી રહ્યા હતા મિત્રો, તેમાં ઘણા બધા જનાવરો છે તેના મૃત્યુ પણ થયા છે. અને મિત્રો એક નાનો એવો ટુકડો જેસીબીનો જે સામે લડી રહ્યો છે હાથી, એનો આપણે નાનો એવો ટુકડો બતાવી, પણ એ વિડીયો બતાવું ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. તો હવે મિત્રો આપણે વિડીયો બતાવી દઈએ, તો તમે જોઈ લ્યો આ એમનો વિડીયો.